અમે અપેક્ષા રાખીએ છીએ કે દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાની જે લોકો વાતો કરે છે એ મેદાન મૂકીને ન ભાગી જાય. આ વખતે વિસાવદરમાં ખેડૂતો અને ભાજપની આમને સામને લડાઈ છે, મેદાનમાં ભાજપ આવે, મેદાન છોડીને ભાગી ન જાય. એ લોકો લડાયક માણસને પસંદ કરે છે અને લડાયક માણસના જે યાદી તૈયાર થાય એમાં અમારે જ્યારે પ્રદેશની ચર્ચા થઈ તો સર્વાનુમતે તમામ લોકોની એક જ વાત હતી કે ગોપાલભાઈ ઇટાલિયાને આપણે વિધાનસભામાં મોકલવા જોઈએ, જેથી કરીને ગુજરાતના તમામ વર્ગ માટે એક વિધાનસભામાં મજબૂતાઈથી અવાજ બુલંદ થાય. પણ તૈયાર થયેલા ધારાસભ્યોને ખરીદવાનું કામ ભારતીય જનતા પાર્ટી વર્ષોથી કરે છે, જેના પાયામાં જ એ કામ રહેલું છે. અને વિધાનસભામાં પહોંચે એટલે અમે એવું માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના 165 ધારાસભ્ય અને બીજી બાજુ આ ખેડૂત પુત્ર gopal italia એકલો કાફી છે.
હાલમાં ગુજરાતમાં ચારે બાજુ વિસાવદરની ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે અને તે વચ્ચે આ સમગ્ર મુદ્દાને લઈને આપણી પાસે જોડાઈ ગયા છે આપ નેતા Rajubhai Karpada, જેમના સાથે આપણે વાત કરવી છે કે આગામી સમયમાં વિસાવદરમાં આપની રણનીતિ શું છે, ચૂંટણીને લઈને તેઓ આગળ ને આગળના સમયમાં કઈ રીતે કાર્ય કરશે તે અંગે પણ વાત કરવી છે, તેમજ ખેડૂતોના પ્રશ્ન મુદ્દે પણ વાત કરવી છે. જી, પહેલા તો રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
Thank you.
જી રાજુભાઈ, પહેલો પ્રશ્ન તો એ છે કે હાલમાં વિસાવદરની પેટા ચૂંટણીમાં ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ તારીખો નથી જાહેર કરવામાં આવી, છતાં પણ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા, કેમ?
ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી જાહેર કરવામાં નથી આવી, છતાંય ગોપાલ ઇટાલિયાને જાહેર કર્યા.
જી
આમ આદમી પાર્ટીએ એડવાન્સમાં ઉમેદવાર જાહેર કરી દીધા. આ બધી ચર્ચાઓ આપણે કરીએ છીએ.
જી
ઘણા બધા તજજ્ઞ લોકો છે, જ્ઞાની લોકો છે, એ આ મુદ્દે વાતો પણ કરતા હોય છે, રાજકીય વિશ્લેષક લોકો હોય છે, એ બી વાત કરતા હોય.
જી
મારી ટૂંકી વાત એ છે કે આવતા વર્ષે મારા ઘરે લગ્ન હોય તો એની તૈયારી હું લગ્ન આવે પછી કરું કે 6 મહિના પહેલા કરી દઉં?
જી
તો આપણા બધાનો જવાબ એ છે કે 6 મહિના 5 મહિના પહેલા તૈયારી ચાલુ કરી દઈએ.
જી
લગ્નની લખવાની વાર તો 12-15 દિવસની જ હોય, પણ તૈયારી કરી દઈએ 6 મહિના પહેલા. એનાથી આગળ હું કહું કે ગુજરાતની અંદર 2027ની ચૂંટણીની પણ તૈયારીઓ આજે ચાલુ છે. ઘણી બધી પાર્ટીઓ 27ની તૈયારી કરે છે, જેને તો હજુ ખૂબ વાર છે.
હમ
તો વિસાવદરની ચૂંટણીને લઈ ઉમેદવાર જાહેર કરવા, તૈયારી કરવી અને વિસાવદરની ચૂંટણીને લઈ અને વિસાવદરના લોકોની વચ્ચે જવું, વિસાવદરની જનતાના પ્રશ્નોને વાચા આપવી, આમાં આમ આદમી પાર્ટીએ ખોટું શું કર્યું છે?
જી
ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ જે ઉમેદવાર જાહેર કર્યો, જેના કારણે આજે વિસાવદરની અંદર ક્યાંક ને ક્યાંક નાના મોટા પીજીવીસીએલના પ્રશ્ન હતા તો એનું નિરાકરણ આવવાનું ચાલુ થયું છે.
જી
વારંવાર એક ફરિયાદ મળતી તાલુકા મથકેથી સર્વર ડાઉન છે, તો આજે સર્વર ફટાફટ ચાલતા થઈ ગયા છે. આવું ત્યાંના લોકોનું કહેવું છે કે જ્યારે ઉમેદવાર તરીકે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર કર્યું, ગોપાલભાઈએ અને ટીમે પ્રવાસ ચાલુ કર્યા અને ખેડૂતોના મુદ્દે, ત્યાં સ્થાનિક મજદૂરોના મુદ્દે તાલુકા મથકે અધિકારીઓને સંપર્ક કરવાનો ચાલુ કર્યો, નાની મોટી ફરિયાદ હોય તો ફોન કરવાની ચાલુ કર્યા. ત્યાર પછી ત્યાંના લોકોના ઉલટાના કામ થવાના ચાલુ થયા છે, જે આજ દિવસ સુધી નહોતા થતા, આજ દિવસ સુધી કોઈ સાંભળતું નહોતું. તો ક્યાંક ને ક્યાંક ઉમેદવાર જાહેર કરવાથી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના મતદારોને, ખેડૂતોને ફાયદો થયો છે.
જી
અમે પણ ઈચ્છીએ છીએ કે આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કરી દીધો છે, તો હવે ખરેખર ભાજપે પણ મેદાનમાં આવી જવું જોઈએ. ચૂંટણી પંચ ચૂંટણી જાહેર તો ત્યારે કરશે, ભાજપ લીલી ઝંડી આપશે.
જી
આવું લોકો કહે છે, હું નથી કહેતો. લોકોનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની લીલી ઝંડી મળ્યા પછી આ ચૂંટણી જાહેર થશે. અમે અપેક્ષા રાખીએ છીએ કે દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાની જે લોકો વાતો કરે છે એ મેદાન મૂકીને ન ભાગી જાય.
જી
આ વખતે વિસાવદરમાં ખેડૂતો અને ભાજપની આમને સામને લડાઈ છે, મેદાનમાં ભાજપ આવે, મેદાન છોડીને ભાગી ન જાય. જી,
જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે વિસાવદરમાં ઉમેદવારની પસંદગી તરીકે gopal italia જ કેમ?
વિસાવદર છે એ આમ લડાયકો અને આમ તો ક્રાંતિની ભૂમિ કહી શકાય. વિસાવદરની જનતાએ 2012ની વાત કરીએ તો પણ ભાજપની વિરુદ્ધમાં મતદાન કર્યું.
જી જી
2012માં ભાજપ અને કોંગ્રેસ બંનેને છોડી અને જીપીપીમાંથી જ્યારે કેશુબાપા લડતા એમને પણ જીતાડેલા. ત્યાર પછી કેશુબાપાના જ દીકરાને જો ભાજપમાંથી લડવા આવ્યા તો નકારી કાઢ્યા.
હમ
એના પછી આગળ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 17માં પણ ત્રીજી પાર્ટી નહોતી મજબૂતાઈથી, તો કોંગ્રેસને ચાન્સ આપ્યો, પણ ભાજપને ચાન્સ વિસાવદરની જનતાએ નથી આપ્યો.
જી જી
ત્યાર પછી એ ઉમેદવાર વેચાઈ ગયા અને 22માં ત્રીજી પાર્ટી આવી.
જી
ત્રીજી પાર્ટી મજબૂતાઈથી ગ્રાઉન્ડ ઉપર ઉતરી તો વિસાવદરની જનતાએ ભાજપને તો છોડી, પણ ભૂતકાળની જેમ જ જ્યારે ભાજપની અગેન્સ્ટ એટલે કે ભાજપના વિકલ્પ તરીકે કોંગ્રેસ હોય તો કોંગ્રેસને પસંદ કરીને બંનેના વિકલ્પ તરીકે જો ત્રીજી પાર્ટી હોય તો વિસાવદરનો ઇતિહાસ છે ત્રીજી પાર્ટીને વિસાવદરની જનતાએ પસંદ કરી છે. વિસાવદરની જનતા એનો ઇતિહાસ જોઈએ તો લડાયક લોકોને પસંદ કરે છે. વિસાવદરના ખેડૂતો છે એ લડાયક છે, ક્રાંતિકારીઓ છે, ત્યાંની ભૂમિ ક્રાંતિકારી ભૂમિ છે. એ લોકો લડાયક માણસને પસંદ કરે છે. લડાયક માણસના જે યાદી તૈયાર થાય એમાં અમારે જ્યારે પ્રદેશની ચર્ચા થઈ તો સર્વાનુમતે તમામ લોકોની એક જ વાત હતી કે ગોપાલભાઈ ઇટાલિયાને આપણે વિધાનસભામાં મોકલવા જોઈએ, જેથી કરીને ગુજરાતના તમામ વર્ગ માટે એક વિધાનસભામાં મજબૂતાઈથી અવાજ બુલંદ થાય. અમારા જે ધારાસભ્યો છે એને એક વિધાનસભામાં મજબૂત સાથી મળી રહે. બીજી એનાથી આગળ વાત કરીએ તો લોકલ જે ખેડૂતોના પ્રશ્નો છે, ભૂતકાળના પાક વીમા યોજનામાં જે ગોટાળા થયા છે, જમીન માપણી રદ કરવાની જે વાત છે, આ તમામ મુદ્દે ગોપાલભાઈ ઇટાલિયાને વિધાનસભામાં મોકલવાની જ્યારે પ્રદેશમાં ચર્ચા થઈ ત્યાર પછી અમે સેન્સ લેવાના ચાલુ કર્યા. અમારી એક ટીમ, મનોજભાઈ સહિતની ટીમ ત્યાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના પ્રવાસે ગયેલા. ત્યાંથી જે 10 દિવસમાં એ લોકોએ જે ત્યાંનો એક રિપોર્ટ તૈયાર કર્યો, તો ત્યાંના લોકોનું, ખેડૂતોનું કહેવું હતું કે અમારા વિસ્તારમાં, અમારી વિધાનસભામાં ગોપાલભાઈને લડાવો તમે. ત્યારબાદ આમ આદમી પાર્ટી એટલે કે ત્યારબાદ અરવિંદ કેજરીવાલજીએ ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર કર્યું છે.
જી
જી,
જી. રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે શું આ બેઠક ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન જોવા મળશે કે કેમ? કારણ કે જે રીતે ગોપાલભાઈ દ્વારા પહેલા જેવી જાહેરાત કરવામાં આવી હતી કે જ્યારે આપને કોંગ્રેસનું ગઠબંધન હતું અને પહેલા જે વા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ તે દરમિયાન કોંગ્રેસે પોતાના ઉમેદવાર ઉતાર્યા હતા, તો અહીંયા આમ આદમી પાર્ટી એટલે કે વિસાવદર બેઠકમાં ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. તો શું આ બેઠક ઉપર હવે વિસાવદરમાં કોંગ્રેસ કે આપનું ગઠબંધન જોવા મળશે કે કેમ?
વિસાવદર ચૂંટણીને લઈને ગઠબંધન તો ગઈ લોકસભાની ચૂંટણી સમયે થઈ ગયેલું છે. ગઈ લોકસભાની ચૂંટણીમાં જે કન્ડિશનો, જે એકબીજી બંને પાર્ટીના જે શીર્ષ નેતૃત્વ છે, ગુજરાત પ્રદેશના નેતાઓ છે, એના દ્વારા ચર્ચાઓ કરવામાં આવેલી કે ભાઈ જ્યાં સુધી કોંગ્રેસના જે ચૂંટાયેલા ધારાસભ્ય ભાજપમાં જોડાયા અને ત્યાં પેટા ચૂંટણી આવી તો ત્યાં કોંગ્રેસ ઉમેદવાર રાખશે, આમ આદમી પાર્ટી નહીં રાખે.
જી.
આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જ્યાં વિસાવદરમાંથી જીત્યા ત્યાં પેટા ચૂંટણી આવે છે તો ત્યાં આમ આદમી પાર્ટી ઉમેદવાર રાખશે, કોંગ્રેસ નહીં રાખે. આ ગઠબંધન લોકસભાની ચૂંટણી સમયે પણ થયેલું અને ત્યારબાદ વાવ વિધાનસભા આવી તો વાવ વિધાનસભા વખતે પણ આ ગઠબંધનને ગુજરાતના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ સાથે મળી આ ગઠબંધનને કન્ટિન્યુ રાખ્યું છે. તો જે ગઠબંધન લોકસભા વખતે થયું છે, કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું કે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીની સામે કોંગ્રેસ ઉમેદવાર નહીં રાખે. અમને પૂર્ણ ભરોસો છે કે કોંગ્રેસ ઉમેદવાર નહીં ઊભા રાખે. એવું ક્યારેય ન બની શકે કોંગ્રેસ ભાજપને ફાયદો થાય એવો કોઈ નિર્ણય લેશે. વિસાવદરની જનતા ઈચ્છે છે કે ત્રિપાખીયો જંગ ન થવો જોઈએ. આ વખતે ખેડૂતો અને ભાજપની આમને સામને લડાઈ છે. કોંગ્રેસના નેતાઓ અમને ત્યાં વિસાવદરમાં મદદ કરશે, આવું અમારું સ્પષ્ટ માનવું છે. અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડી અને વિધાનસભામાં મોકલવાની જે ખેડૂતોએ સપનું જોયું છે, આ સપનું સાકાર કરવામાં અને જે ગઠબંધન ધર્મ નિભાવવાની વાત હોય, કમિટમેન્ટ જે આમ આદમી પાર્ટીને કોંગ્રેસના નેતાઓએ આપેલું હતું, આ કમિટમેન્ટ પણ નિભાવશે અને 100% મને પૂર્ણ વિશ્વાસ છે કે વિસાવદરમાં કોંગ્રેસ ઉમેદવાર નહીં રાખે. જી,
અને રાજુભાઈ, હાલમાં જે સૌથી ચર્ચિત મુદ્દો એ છે કે ભાજપે મિશન લોટસ અંતર્ગત આપના નેતા ઉમેશ મકવાણાને ભાજપનો ખેસ પહેરાવી દીધો છે, કમળ પહેરાવી દીધું છે. શું કહેવું છે અંગે તમારું?
ભારતીય જનતા પાર્ટી જ્યારે મતદારોનો પ્રેમ ગુમાવી ચૂકી છે, જ્યારે લોકોનો જનાધાર એને મળતો નથી, ત્યારે ક્યાંક ને ક્યાંક તૈયાર થયેલા ચૂંટાયેલા ધારાસભ્યોને કેવી રીતે ખરીદતા હશે એ તો ગુજરાતની જનતા જાણે છે, પણ તૈયાર થયેલા ધારાસભ્યોને ખરીદવાનું કામ ભારતીય જનતા પાર્ટી વર્ષોથી કરે છે, જેના પાયામાં જ એ કામ રહેલું છે.
જી જી
ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના નેતાઓને ખરીદતી, આપના નેતાઓને પણ ખરીદવાના પ્રયત્ન કર્યા છે. ક્યાંક ને ક્યાંક બે જગ્યાએ સમજો સફળ પણ થયા. એક વાત ક્લિયર છે કે વિસાવદરમાંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે, આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાનું મોરલ ડાઉન કરવા માટે આ બોટાદ વાળો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે. અમને પૂર્ણ વિશ્વાસ છે, જે કોઈ વાતો ભારતીય જનતા પાર્ટી દ્વારા થાય, મિશન લોટસની વાતો થાય, બીજી વાત ત્રીજી વાત, પણ વિસાવદરમાંથી gopal italia જીતશે અને વિધાનસભામાં પહોંચે એટલે અમે એવું માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના 165 ધારાસભ્ય અને બીજી બાજુ આ ખેડૂત પુત્ર gopal italia એકલો કાફી છે.
જી રાજુભાઈ, મારો છેલ્લો પ્રશ્ન એ છે કે હાલમાં ભાવનગરના મહુવા ખાતે જે ખેડૂતો સાથે જે પણ ઘટના ઘટી છે.
કૃષિ પ્રધાન દેશની અંદર જ્યારે ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થતા હોય, આનાથી દુઃખદ બાબત બીજી કોઈ ના હોઈ શકે. આજે ખરેખર હું પોતે દુખી છું અને અપેક્ષા રાખીએ કે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં આવી ઘટના ન ઘટે. ભાવનગરની મહુવાની અંદર સફેદ ડુંગળીના ભાવને લઈ અને ખેડૂતો વારંવાર રજૂઆત કરે છે. સફેદ ડુંગળીના ભાવ ખરેખર ત્યાં કિબેટ સેન્ટરો છે, એક બાજુ આખા દેશના સફેદ ડુંગળીના કિબેટ સેન્ટરો એના કરતા વધારે માત્ર મહુવામાં છે. માત્ર 110 રૂપિયા 15 રૂપિયા એ ખેડૂતોના 20 મણ એટલે કે પ્રતિ મણ એટલે 20 કિલોની જ્યારે હરરાજી થાય છે ત્યારે 20 કિલોનો ભાવ 105-10 રૂપિયા આપવામાં આવે છે. હવે આ જે સફેદ ડુંગળી છે એ મહદ અંશે વિદેશની ધરતી પર વેચાય છે. આપણા દેશમાં અને ગુજરાતમાં માત્ર 5% લોકો સફેદ ડુંગળીનો ઉપયોગ કરે છે ખાવા પીવામાં અથવા તો ઘર વપરાશમાં. તો એમાં ક્યાંક ને ક્યાંક સફેદ ડુંગળીઓમાં ખેડૂતોના પરસેવાની કમાણી કાં તો વચેટિયા ખાઈ રહ્યા છે અને કાં તો ખેડૂતોને લૂંટી અને વિદેશના લોકોને સસ્તું પધરાવવા માટેનું આખું એક ષડયંત્ર થયું છે. જ્યારે ખેડૂત રજૂઆત કરવા પહોંચે છે ત્યારે પોલીસને આગળ કરી અને ખેડૂતોના દુશ્મન સમા એપીએમસીના સત્તાધીશો જ્યારે ખેડૂતોનો અવાજ દબાવવા માટેના પ્રયત્ન કરે, અમુક ખેડૂતો પર લાઠીઓ મારવામાં આવી, લાફા મારવામાં આવ્યા, એક બે ખેડૂતને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. આનાથી મોટી દુઃખદ બાબત કૃષિ પ્રધાન દેશ માટે બીજી કોઈ ના હોઈ શકે. આજે 4 વાગે મિટિંગ છે ખેડૂતો અને એપીએમસીના સત્તાધીશો સાથેની.
ભગવાનને પ્રાર્થના કરીએ કે મિટિંગ સફળ થાય. અગર મિટિંગ સફળ નથી થતી તો 2 દિવસની અંદર હું પોતે ગુજરાતના ખેડૂત આગેવાનો અને ખેડૂતોને લઈને મહુવા પહોંચવાનો છું. ખેડૂતોને ન્યાય મળે અને જે પોલીસ અધિકારીએ ખેડૂત સાથે ખરાબ વ્યવહાર કર્યો છે એ પોલીસ અધિકારી પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જી.
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો Live24 ન્યૂઝમાં જોડાવા બદલ. જે રીતે વાતમાં આવે તો આપણે રાજુભાઈ સાથે ખેડૂતના મુદ્દા અંગે પણ ચર્ચા કરી છે, તેમજ વિસાવદરની ચૂંટણી અંગે પણ તેમના સાથે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તેમણે ઉમેશ મકવાણા અંગે પણ ટિપ્પણી કરી હતી કે આપના જેટલા નેતાઓને જોડાવવું હોય જોડાઈ જાય, પરંતુ આમ આદમી પાર્ટીને કોઈ ફરક નથી પડવાનું અને gopal italia જે એકલા હાથે સિંહની જેમ વિસાવદરની પેટા ચૂંટણી લડશે તે રીતની વાત પણ Rajubhai Karpada દ્વારા કરવામાં આવી છે.
આભાર.
તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.